નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે આપણને જે કપાસનું બિયારણ આપણે કે જે આપણે સારામાં સારું આપણને માર્કેટમાંથી મળી રહે, અને બીજું કે કપાસનું બિયારણ એટલે કે ચાલીસથી પચાસ મણ ઉત્પાદન આપતી વેરાયટી કઈ, કે આપણને જે માર્કેટમાં વધારે અત્યારે તમે જુઓ તો ઘણી બધી વેરાયટીની શોર્ટેજ છે, એટલે કે કંપનીમાં તમે જુઓ તો પૂરતે પૂરતું બિયારણ એટલું બધું છે નહીં, અને ઉપર જે ડિસ્ટ્રીબ્યુટર સુધી પહોંચતું નથી, અને પછી નાના નાના વેપારી જે ગામડે બધા બેઠા હોય એમની સુધી પણ પૂરતે પૂરતું બિયારણ મળતું નથી. તો હજી પણ તમારા એરિયામાં કદાચ અમુક વેરાયટી કદાચ તમારે જે વાવતા હોય એ જો મળતી હોય તો વહેલી તકે લઈ લેજો, કારણ કે બિયારણની લગભગ શોર્ટેજ છે, કંપની પાસે એટલું બધું બિયારણ નથી. તો ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટમાં તમે જુઓ તો ઘણા બધા ખેડૂત મિત્રો તમે જુઓ તો સંકટ સંકટ કરતા હોય કે ભાઈ સંકટ છે કે સંકટ આપો મને, બરોબર. તો સંકટ પણ એક એવી વેરાયટી, સારી એવી વેરાયટી છે કે આપણને ઉત્પાદન જે ચાલીસથી પચાસ મણ સુધીનું ઉત્પાદન આપણને આપી શકે એવી વેરાયટી છે. પછી સંકટનું તમને દેખાડતો નથી કારણ કે આવ્યું નથી, હજી થોડુંક આવ્યું હતું ડિસ્ટ્રીબ્યુટર પાસે ઉપર, મને કે દિનેશભાઈ આટલું ભાગમાં આવે છે, મેં કીધું તમે તમે વેચી દો, મારે નથી જોતું. પછી બીજા નંબરમાં તમે જુઓ તો જયભેરી, બરોબર. તો જયભેરી પણ વેરાયટી સારી એવી છે કે તમને સારું એવું ઉત્પાદન મળી જાય, મળી મળી જાય. તો જયભેરી પણ તમે વાવી શકો, એવું નથી કે સંકટ જ આપણે લેવું, જયભેરી પણ આપણે સારું જ આવે, તો જયભેરી પણ તમે વાવી શકો. પછી તમે ત્રીજા નંબરમાં જુઓ તો સેરાટ, તો સેરાટની પણ એટલી બધી માંગ છે કે જે સંકેત, જયભેરી, સેરાટ, તો આ વેરાયટી પણ એવી દમવાળી છે કે આપણને ઉત્પાદન સારું એવું આપે, એટલે ચાલીસથી પચાસ મણ સુધીનું ઉત્પાદન આપતી વેરાયટીઓ, બરાબર. તો સેરાટ પણ સારું એવું છે. પછી તમે જુઓ તો અત્યારે અજીત સીડ્સમાં પણ લગભગ બિયારણની શોર્ટેજ છે. તો એમાં તમે જુઓ તો અજીત અગિયાર નંબર, પછી તમે જુઓ તો પાંચ નંબર, એકસો પંચાવન નંબર, આ બધી વેરાયટીઓ અજીતમાં આવે છે, પણ લગભગ વેરાયટીઓ ઓછી છે, એટલે કે કંપની પાસે પૂરતે પૂરતો માલ નથી. તો અજીત અગિયાર પણ વેરાયટી સારી છે, એ પણ તમે વાવી શકો. પછી તમે જુઓ તો રાશિનું છસો ઓગણસાઠ એટલે કે સિક્સ ફાઈવ નાઇન, તો ખેડૂત મિત્રો આ પણ તમે વાવી શકો, આનું પણ ઉત્પાદન તમને સારું એવું મળે. તો એવું જરૂરી નથી કે આગળનું જે આપણે કીધું એ જ વાવવું, આ પણ વાલે, આ ન મળે તો આગળનું જે મેં કીધું એ પણ વાવો તો પણ ચાલે, એ પણ સારું એવું છે. પછી તમે જુઓ તો એટીએમ, બરોબર. તો એટીએમ આપણી પાસે હતું, તો એટીએમ અત્યારે પૂરું થઈ ગયું, હવે બે ત્રણ દિવસમાં કદાચ આવે તો એટીએમ પણ તમને કદાચ મળી જાય.
બીજું એના પછીનું તમે જુઓ તો ધર્મા ગોલ્ડ, બરોબર? તો ધર્મા ગોલ્ડ પણ સારી એવી વેરાયટી છે, બરોબર? ધર્મા ગોલ્ડ પણ તમે વાવી શકો. તો મિત્રો, આ વર્ષે તમે જુઓ તો ધર્મા ગોલ્ડ અને એક અભિનામની વેરાયટી આવશે, બે સેમ જ વેરાયટી છે, એમાં કોઈ ફેર નથી. ધર્મા ગોલ્ડ અથવા તો અભી પણ તમે વાપરી શકો, બરોબર? તો આ બધી વેરાયટી ખેડૂત મિત્રો મેં તમને જે કીધી એ માર્કેટમાં સારું એવું નામ છે, માર્કેટમાં સારું વેચાય છે અને ઉત્પાદન પણ સારું હશે. આ સિવાયની ઘણી બધી એવી વેરાયટી છે કે જે સારું ઉત્પાદન આપણને ચાલીસથી પચાસ મણ ઉત્પાદન આપી શકે. પણ આ એવું છે, પેલું ચૂંટણી જેવો માહોલ બની જાય. ચૂંટણીમાં કેમ માહોલ બની જાય? કોઈ પણ ઉમેદવાર ઊભો હોય કે એની પાસે ઘણા માણસો દોડતા હોય, એમ થાય કે આ ઉમેદવાર જીતશે, એટલે એમાં જે માહોલ બને છે એ રીતનો આ બિયારણમાં પણ એવો જ માહોલ બને છે કે જે ખેડૂત જે બિયારણ પાછળ પડી જાય એ જ બિયારણના ફોન આવે કે ભાઈ ફલાણું બિયારણ છે, લુકડું બિયારણ છે, ઢોકળું છે. બાકી બીજી ઘણી બધી વેરાયટીઓ આવે છે કે જે સારું એવું આપણને ઉત્પાદન આપી શકે, બરોબર? પણ આજે નામ બની ગયું એટલે વધારે ખેડૂત મિત્રો એમ જ કે મારે ઓલું બિયારણ જોઈએ, ઓલું જોઈએ, બાકી બીજું નથી જોતું. તો કંપનીમાં આ વર્ષે ઉત્પાદન ઓછું છે એટલે પૂરતે પૂરતું જે જોતું હોય ખેડૂત મિત્રોને એટલું મળી નથી રહેતું. પછી અમુક ટાઈમ શું થાય કે કાળા બજાર પણ થાય, પણ હું એમ કહું છું કાળા બજાર કદાચ કરતા હોય તો કાળા બજારીમાં તમારે ન લેવું. તમને લીગલી જે ભાવથી મળતું હોય કે આઠસો ચોસઠ સુધીની એમઆરપી આવે છે તો તમે આઠસો ને ચોસઠ રૂપિયા સુધી તમે આપો ત્યાં સુધી વાંધો નહીં. પછી અમુક ખોટા રૂપિયા નાખવા એ બિયારણના ઉપર, તો એ સિવાયની બીજી પણ સારી વેરાયટી આવશે તો એ પણ તમે વાવી શકો કે ભાઈ હાલો મારે બ્લેકમાં નથી લેવું, અને અમુક લેવાય ને, બરોબર? આપણને લીગલી જે ભાવથી મળે ત્યાં સુધી સારું, આપણે એ જ બિયારણ લેવાનું કે ભાઈ મને ભાવથી ના આપો, ભલે એવું જે કાળા બજારી થાય એ તમે કરો તમારી રીતે, મને આ બિયારણ આઠસો ચોસઠ વાળું આપો, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ જે વેરાયટી તમને મેં જે બધી કીધી આ બધી માર્કેટમાં સારું એવું નામ છે, સારું એવું વેચાય છે. એ સિવાયની અન્ય બીજી પણ વેરાયટીઓ ઘણી આવે છે. તો હું બીજો વિડીયો એ કદાચ બનાવીશ કે જે આ વેરાયટી જે ન મળે કદાચ તો એની બદલીમાં આપણે કઈ વેરાયટી વાવવી કે આપણને એની બદલીમાં ઉત્પાદન આપણને આપી શકે, બરોબર? તો એ પણ વિડીયો બનાવીશ. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને જો સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.